રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો આવી ગયા વરી પાછા ખરે ધડબડાટી બોલાવવાની છે આજે આપણે મગફળીના હલરમાં. હમણાં બસ હલર હલર, ગમે એનો ફોન આવે ને આપણે વાત કરી કે હલર હાકી, એટલે બધા એમ જ કહે કે આટલું હલર હોય પછી ભાઈ હલર હાલે ને તો જ માલ થાય ને, માલ ન કરતા કેમ થાય. હવે તો આપણે ચોખ્ખું કરવાનું હાલે હે. કાંધામાંથી લગભગ 30 મણ જેટલી તો ઓછામાં ઓછી નીકળી હે માંડવી. અને બાકી હાલો વાહેનું બધું ચોખ્ખું કરી લઈને ત્યાં માણસો આવીએ. આમ તો મેં પાંચેનું કીધું હતું, પણ લગભગ 5 નહીં આવે, 3 જ આવીએ. ટાઈમે થઈ ગયો છે પણ હજી ક્યાંય દેખાતા નથી લવ લાઈફમાં. કાકાને ત્યાં જ છે, 2 જણા તો કાયમી હતા જ, પણ 3 બીજા નવા આવ્યા ને એ આપણે કાંધામાં આવ્યા હતા ને એ જ કદાચ આવવું હોય તો આવીએ. ચાલો ધીરે ધીરે જો અહીં ઠાઠાનું ચોખ્ખું કરી લઈ, મશીનમાં આપણે ડીઝલ નાખી દઈ, એમાં કામ કરી લઈ. શું કે રાજીઓ મોજમાં? ઓ રાજુભાઈ મોજમાં જ હોય કાયમી. એક ભાઈની રજીએ કોમેન્ટ આવી તો વીઘે ઘઉં કેટલા નાખ્યા એ ભૂલાઈ ગયું તો પાછું કહેતા, પણ અંદાજે મણક જેટલા નાખ્યા હતા. અને હાવ હિમર હોય, હાવ હિમર એટલે એમાં પછી હાયરું જ ના હોય. ટૂંકમાં 17 દાતાનો દતાર હોય ને તો 17 દાતા, 19 દાતાનો દતાર હોય તો 19 દાતા, ટૂંકમાં બધેમાં જવા દેવાનો હોય ઘઉં. તો મણક જેટલા પડ્યા હતા, 1.5 વીઘા જેવા થયા છે. થોડાક ક્યારે આપણે અહીંયા કર્યા અને બાકી એક કટકી ઓલી વચલી વાવી છે, વીઘાકની હે એ કટકી, એટલે દોઢક મણ જેવા પડ્યા હતા. 36 કિલા આવ્યા હતા ને એમાંથી 5-6 કિલા જેવા વહીતા હતા. આમાં આપણે હવાર હવારમાં ડીઝલ નાખી દે ને પાછી કાંઈ નહીં સાંજ સુધી કા.
હા, ના બપોરે જ નાખવું પછી.
એવું
આમાં ખાલી જ છે ટાંકી કુડે.
હવે એમાંથી કાઢ નહીં તો ક્યાં ની આગણી પાછું ભરાઈ જાય.
નીકળી નથી શક્યા, બધું પેક હતું.
હાલો તો હવે આ બધી માયા કાઢી નાખી અને કાતરોય થઈ ગયો છે બેગ દી હવે રજીયા. આ બાજુ હેઠી નાખ દે. હાલ હવે તો ચાલુ કરી દે. રજીયા ચા પીવો ને?
હા.
મોરો કાં પડી ગયો? રાજુભાઈ તો તીમ તીમ સેતો જાય આપણે ચાનું કેવું ને. હાલો તો ચા નો ટાઈમ થઈ ગયો ભાઈ, ચા પાણી પીવું આવી જાઓ.
હું
ચા પીવો ને તારે કે હિરાવ્યો એટલે જરૂર નથી? એ કંઈક બોલ.
આવું આવું.
હા બેન.
नहीं।
ચા વધારે પીઓ તો શું થાય? શું થાય એમ મજા ના આવે નહીં?
वांदे चाय पीता नहीं मैं
એવું હોય?
सुबह से भी नहीं पीता।
એવું હોય. ચા તો પીવો જોઈએ ને, ચા તો પૃથ્વીનું અમૃત કહેવાય. હા હા,
किसने बोला?
લે ઓલા बड़े बुजुर्ग को पहले से बोलते आए हैं नहीं? કા રાજુ, પૃથ્વી ઉપરનું અમૃત શું હોય?
હા. ચા.
ચા, બીજું કાં?
ચા ના જડે તો
માથું સડે, બાકી કઈ ના થાય. રાજુને વળી ચક્કર આવે ને હાથ પગ ખોટા પડે ને એવું થતું હોય, આંખું ના ઉઘડે ને એવું થાય ને તે વખત.
એને એમ થાય કે મને જો કોગરો કર્યા વગરનો ચા પીવાનો થતો હોય ને
તો એ તો મને એવું તો કઈ કઈક થાય અને હું તો પીએ લઉં.
હું ના પીવું કોઈ દી,
તો આ તો એમનેમ ઠીક કરી આવે, કોઈ દી નથી પીધો, પણ એને એમ થાય કે જો આમનામ પીવાઈ જતો હોય ને તો કોગરો કરવા નથી જવું, આટલી ઉતામળ હોય.
કોઈ દી નહીં.
તે ટોલીને અટાણ શું થયું?
તો ઓલી બી ની ભરવી છે, પછી ઓલું બધું ભેળસેડામાં જવા દે તો વાંધો નહીં.
બી હાટું. હાલો ટોલી હે ને, મોટા ટ્રેક્ટર લઈ લે.
આ પાણી બારું જવા દે તો ઢાંકણામાં એ ઠલવી નાખે. હાલો ભાઈ, ધબધબાટી બોલી ગઈ છે. મેન ઢીગલા જે હતા ને ધૂળવાળા એ કાઢ નાખ્યા, હવે કાંધું નાખવાનું હે. બીટી બત્રી તો કદાચ નાખી ના નાખી કઈ ફેર નહીં પડે, પણ જે મેન હતું ને ધૂળવાળું ના ભલે નહીં તો પછી નાખ દે. હું આજ તો હવે ઓલી એક જાતનું જ કરી લઈ, ત્યાં સોખવાણું થઈ નહીં શકે ને.
હા, તો હવે બીની રાખવાની હોય તો કઈ ખબર નથી.
કઈ બીટી બત્રી બીટીનું નક્કી નથી, કેમ કે અમે કારાવડથી ગિરનાર 4નું હાટું કરી લીધું હે, 40 મણનું 1500 રૂપિયા લેખે, અને 128ની આપણે ટોલી ભરી લીધી છે. એ તો અમે બતાવતા ભૂલી ગયા છે ભાઈ. તો બપોર થઈ ગયા, 1:15 વાગ્યો ને ત્યાં બધું થઈ રહ્યું. જે ઓલો ભૂકાવાળું નહોતું ને બધું ધૂળવાળું વધારે, એ બધું નીકળી ગયું. હવે જે કાંધું આપણે કાલ પરમદી કાઢ્યું છે ને એ એટલું જ છે. એ બધું ટૂંકમાં નાખી દેવું, એમાં વજનવાળો ડેડવો આગળ આવી જાય અને બાકીનું બધું થોડુંક ડાઠા સેટા અહીંયા જે ઝીણા ઝીણા હોય ને એ તો એ બધું ટૂંકમાં એકવાર નાખી દેવું છે હલરમાં, પછી જે થતું હોય થાય. હાલો હવે કરવા છે બપોરે ખાવા જેટલી મોઢી ધોવી છે ખાલી. આજે અમારે બા ને બાપુને વડોદરા ગયા ને રાતું
હા,
ખરેખર કામથી નહીં અવસર હે.
અવસર હે.
હા, કંઈક છે કોક હગામાં કોક ડોહીમાં ઓફ થઈ ગયા ને ત્યાં ગયા છે, એટલે આજે 11મું હે. ખરેખર નતા જઈ શકી ગયા. કાકાના અમારા મારખી કાકા છે ને એના માસાના માં થાય, એ ઓફ થઈ ગયા ને એનો આજે અવસર છે, તે ખરેખર નહોતું જવાનું. મારખી કાકા એક ગયા હતા, એ બાપુ ને બા ને વીરા કાકા ને એ કદાચ આજ ગયા હે અવસર ઉપર. હાલો જરાક મોઢું ખાવા જેટલું ચોખ્ખું કરવું હે, બાકી તો આમાંથી ધૂળ ખરે છે પણ એ હવે અટાણે ધોવાનું થતું નથી. આ બધાને ફૂલ પડી લાગે છે.
આપણે
મેં તો ક્યાંક પૂછવાનો હતો, મેં કીધું કેને કેને ખાવાની હુંયા છે, તો બધા મોર થઈ ગયા.
ભૂખ લાગી હોય તો ખાવાનું અહીંયા હોય.
હા ના, મેં કીધું આમાં કહે કે અમે થાકી ગયા, અહીંયા નથી આજ નથી ખાવું. રાજુ આગળ કીધું હતું કા
હમ.
એ કે
એટલે હતું એવું જો હાવ જલાઈ ગયું તો આમાં.
મને વાહામાં આમ કંઈક થઈ ગયું ઓલું રક્ત રક્ત જેવું. આ શું દીધું? આંબા હળદર નથી, આ તો ઓલી છે.
આ ઓલી છે, બરાબર.
હા તો એ દે. હજી ખાવી આંબા હળદર મજા આવે.
હું
આ કઈ ઓલી ના હોય.
મને 3 દિવસ સુધી માથું ઉતર્યું નતું આ ખાધી ને પછી.
આ એવું હોય.
હા, એ 3 દિવસ સુધી માથું ઉતર્યું જ નહીં.
હા તો સારો ગણ કર્યો તને.
હા,
તને કાના કારેલા એવા જ ગણ કરે નહીં પાછા.
બધાનું કામ નહીં.
હા
એટલે આનાથી ઈ ગેસની અસર લાગે.
કઈ પીરી હૈદર.
આનાથી ઓલી શું અસર લાગે.
હા ઈ થોડી ભાવે, કડવી લાગે, મજા જ ના. હૈદર નો હા, હૈદર નો હા આવે, મેં ખાધી હતી.
ના, કડવી તો નથી લાગતી, પણ ઓલીનો સ્વાદ અસલ હોય, એમાં ખાઈ ને તો મજા જ આવે.
હા કેરી જેવો થોડો ખાવા મજા આવે ખાવાની. હાલો ભાઈ, બધાને શાક રોટલો હે ને મારે શાહી રોટલો ખાવાનો.
આ કમલેશભાઈ કીધું ને એવું શાક ખાસી વાત છે, અસલ બન્યું રસાવાળું.
હા તો કમલેશભાઈ જો આજ હાલો ખાવા ટાણે તમને યાદ કરી. રાજમાનું ને બીજું કહેવાનું.
રાજમાં થોડા હતા ને તે ચોરી નાખી પડી.
હા રાજમા 3-4 કિલા વહી આપણે.
તે દવા વાળા કહેવાય
ના ના રાખ
ના ના ના, ચોખા હા.
મને ખબર નથી. તમે હમણાં જોખીમ કિને દેવા નતા જતા.
એ દીધા 13 કિલા વહીતા હતા કે 3 કિલા રાખ્યા, 10 કિલા દેવાના હતા પાછા. તો જો કમલેશભાઈ કીધું ને એવી રીતના બનાવેલ છે, પણ રાજમા ઓછા છે એટલે ચોરી છે મિક્સમાં અને ગ્રેવી વાળું શાક.
ગ્રેવી વાળું તો ખરી, પણ રસાવાળું છે. આ હે ને ઠરી જાય ને એટલે મજા નથી આવતી. ધક હોય ને તો મજા આવે.
તો ગરમ કરી નાખાય ને અટાણે.
પણ આ બધો રસો ઢીલું હોય તો અટાણે હવાનું ગરમ હોય ને ઓલું થઈ જાય.
ઠીક, હા હા એ તો હે.
નાના ખરેખર આમ ભેગા ભાત જ ખાવા.
હા તો એક દી ટ્રાય કરે તો ખબર પડે. રાજમા તો અમારે જ નવા છે બાપ, બધા કહેતા હોય ભાત રાજમા.
આવું શાક હોય એમાં ભાત અસલ લાગે. આવું શાક હોય ને એમાં ભાત અસલ. એ આપણે દાળ કેમ નાખી એ ભાત નાખે. એવી રીતે આ શાક નાખી ખાવા.
ઠીક હે, હાલો તો આજ તો એમને કોરે કોરો ખાઈ લઈ બીજું. હાલો ભાઈ બપોરા તો કરી લીધા છે ને માથે ખાવો છે ઘર. ભાઈ આ ઘરની ડબલ છે ને અમારી લગભગ નહીં લીધી હોય ને તો 150 ચમચીનો ભોગ લીધો હે કા. હા પણ આ તો ઘરે પહોંચ્યો, હાની પેલા હતો ને ત્યાં ચીકણો બહુ હતો, પણ ઘર એટલે ઘર હતો ભાઈ, રાજમણીનો ઘર.
સમોસી ડબલી હવે 5 5.
હા, 5 ચમચીનો ભોગ લઈએ જ ખાલી. જો આ કેવડા નહીં, 5 કિલોની ડબલી હે કે 5 કિલોની ડબલીમાં 5 ચમચી, કિલે એક ચમચી અમારે ભાંગે છે. અમારા વડાએ કોઈ એવડું ધ્યાન નથી દેતા. છોકરા તો હાલો ભાંગે, પણ વડાય ભાંગી નાખે. બુદ્ધિના લાઠા બધા. ખબર નહીં, ઓલી જાડી ચમચી છે લગભગ, મેં ક્યાંક દીઠી, આપણે ત્યાં હોય કોકને ત્યાં.
આપણે અહીંયા ઈ રાખ્યું છે એમ કરતા હતા, ઈ છે જડ.
જાડી ચમચી આમાં રાખીને ટ્રાય કરો ને, નકર પછી એક ખરપો વહાવજો નવે નવો.
હા, સરકો લીધો હતો.
આગળ છે ઘણી વાર પણ સહેજ હખા છે. આની પહેલાનો હતો ને ત્યાં ચીકણો ને એવો મસ્તીનો. હું એવડો થયો એમાં કોઈ દી મેં ઘર નથી ખાધો, પણ હમણાં રાજમણીની ડબલીમાંથી મેં ઘણી વાર ટૂંકમાં ખાઈને થોડોક ખાવ એમ મજા આવે. ઉપર આભ ને નીચે ધરતી ને માથે થઈ ગયા હે વાદળા. હવે આમાં ભાઈ કરે તો ખેડૂ કરે હું, બાકી હાલે હે આપણે હલર કન્ટિન્યુ. આજ ત્રીજો દિવસ વરી પાછો હલર હાલે ને ત્યાં સુધી માલ હેલો થાય. આપણે અટાણે ચાલુ હે માંડવાનું કાંધું, ઓલું બધું નીકળી ગયું હે અને હું સૌ કાંધે એકલો જ, બાકીના બધા હલરમાં કામ કરે. કાંધાનું મારે એકલા સંભરવાનું. રાજુભાઈ હતો ઘડીક વાર, હું આ સડી ગયો હે, ભૂકો સડાવ્યો, પછી ડેડવા વાળું બીજી વાર હોય ને કાંધું ઈ કાઢવાનું હતું. તે છેલ્લે છેલ્લે એને નામી હબાવ ઢગલો કરી અને મેં કીધું હાલો હવે જરાક વિડીયો શૂટ કરું. અને હું આવી ગયો હું આપણા આગતરા ધાણામાં. ક્યાંય દેખાતા જ નથી. લે આ ધાણા કેમ થયું હોય? ધાણા થોડાક શૂટ થઈ ગયા છે, પણ ઊભી હારે બહુ જોરદાર દેખાય છે. અને આને પાયા નથી ને લગભગ 10-12 દિવસ થઈ ગયા છે. ઘણા દી થઈ ગયા, મને યાદ નથી કેટલા દી થયા ને એને. આગળના કેમેરામાં તમને દિવસ નહીં દેખાય. જો આ બાજુ ગુંદો દેખાય, ઓલી બાજુ વલ્લો દેખાય અને બેયની વચ્ચે છે દિવસ. જો તમને દેખાડું, કેમ કે આગળનો કેમેરો કંઈ દેખાડતો જ નથી મોઢા સિવાય. એટલે એવું છે ને. બાકી હલર હલે ને ત્યાં સુધી માલ હેલો થાય. કાંધું કાઢી છે અને ઓછામાં ઓછી 8-10 ગુણી જેવું કદાચ નીકળીએ. બાકી તો એમાં થોડુંક ડાઠા વધારે આવે છે, પણ જે નીકળે એ કાઢવું જ પડે. કાંધામાં ઘણા ડેડવા દેખાતા હતા એટલે કાંધું નાખી દીધું ને ઓલું બધું ક્લિયર કટ કાઢી નાખ્યું છે. હવે આપણે ખાલી બેઠા બેઠા એમાં ડાઠા વીણવાના છે. એમાં જે મેન ઢગલા છે ને એમાં તો ડાઠાય નથી, પણ કાંધું જે આપણે કાઢ્યું હતું ને એ નાખ્યું ને એમાં ડાઠા વધારે છે. બાકી વીણતા હવે કંઈ હું વાર નહીં લાગે, ઉકલીએ તો. જો આવી કંઈક ધાણા ભાજી થઈ ગઈ છે, જોઈને મન થઈ જશે તમને લેવાનું, પણ હવે ધાણા ભાજી આમ તો ફ્રી જેવું જ હોય, અટાણે ભાવ ના હોય, કેમ કે અટાણે ધરાર થતી હોય. જો આવા કંઈક આગતરા ધાણા છે, કંઈ ખાસ એવું ખડ નથી. હેઠે બે ચાર ક્યારામાં હે અને બાકી નદી કાંઠે એક બે વાટડીમાં કદાચ હોય એવું છે ને. બાકી હાલે છે ધમ ધોકર હલર આપણે જો.
હાલો ભાઈ, આપણા માઇકમાં ચાર્જિંગ થઈ રહ્યું ને મારું માઇક છે ને કન્ટિન્યુ આવી રીતના આપણે કલાક કલાકનું કાયમનું શૂટિંગ લેખીને, કાયમનું કલાક કલાકનું શૂટિંગ લેખીને તો 5થી 6 દિવસ હાલે છે. 9 કલાક જે કહે છે ને એટલું નથી હાલતું. ને કે આ માઇકનો ટાઈમ દીધો તો એમાં કે 9 કલાક એકલ ધારું ચાલુ રાખો ને તો એ હાલે એમ ચાર્જિંગ. પણ અત્યારે ખલાસ થઈ ગયું છે, જો રિસીવર કાઢ લેવું પડ્યું. અટાણે એક બે વિડીયો શૂટ કર્યા ને એનો અવાજ ના આવ્યો, પછી મેં જોયું તાતા માઇકમાં ચાર્જિંગ હતું નહીં. હાલો તો હવે કન્ટિન્યુ રાખી.
તો કાંઈ થયું.
હાલો ભાઈ, જો અમારે હાંજ પડી ગઈ ને કાંધાનો સફાઈઓ કરી નાખ્યો હે.
2 મહિના.
હા, આખીરકાર કાઢી લીધું.
આવ્યો.
હા, શેડો આવી ગયો.
માણસને માલને થવા
સારું થયું, નકર આ હે ને ઘર ઘર ના કાઢત ને તો લાંબી.
હા, હજી થોડુંક છે એ કાઢવું જો.
ક્યારની માં ગાય કા નીકળી.
ખ્યાળ બહુ હતો ને ધૂળ ને ખ્યાળ બહુ.
એથી હું હે ઘરનો નથી, ઘાટનો.
શિયાળ બહુ. ના.
અમે હું ઘરના નથી.
હું લાંબીનો ઓછો થયો હોય.
એટલે ઘર ઘરના ને વહેમું લાગે તેમાં બહારના 2-3 જણા હતા ને એટલે હેલ્પું પડ્યું.
હા,
અને તું તો તારા હવાઈ દે સડ્યો, તને કોઈ અહીંયા ચડાવ્યો નતો.
હવાઈ તો કઈ નહીં, આ પૂરું થાત જ નહીં, સહજ જોરી પડે હવે.
કાંઈ નહીં, 15-20 મિનિટ વધારે થાત, નકર કાલ ઓલું નાખ્યું તો નાખ દેતી, એમાં કઈ ફેર ના પડે.
એ દી આઈટની ત્યાં આમ જોવા માંડ્યા, મને ખબર હતી.
એ તો હવે એને ભાઈ ટાઈમ થઈ જાય તો એમ તો લાંબી ના થઈ ગયા, આખો દી એવડી વજનવાળી માંડવી કાઢી છે.
હા, ઓ માંડવીની ના ના ભરી ભરીને જોઈ કે
એ તો કેમ હવે લાંબા થઈ ગયા ભાઈ. નામી આમાંથી 7, 8, 10 ગુણી થઈ જાય, થઈ જાય. હજી ઉમાંથી નામી જ આવીએ, જો નાખ્યું ને. હા, નામી જ આવે, દાઠું તો આવીએ પણ ટૂંકમાં 6-7 ગુણી જ નીકળીએ, ભલે દાઠા વધારે છે પણ આ તો નોખું પડ્યું ને આ માંડવામાંથી ઓલા વેણા ને લુરખા નોખું જ ના પડ્યું.
લઈ આવી.
હાલો, કોઈને રૂંગા નથી ને આવતા.
ઘણા હે ઘર ચો.
હા, એ તો ભાઈ હતી રાજુની આંખ વધારે છે જો.
જતા.
ઓહો, ખ્યાલ આવ્યો મોટા.
અરે વાહ રજિયા, તારો સીન તો જો હવે જોરદાર.
હવે રેવા દે.
એવા જ હોય ભાઈ, કોક દી હલર્યું કરો તો ખબર પડે.
તો ખબર પડે.
તો મોટાને તો હેને વાં જાવું જ નતું, ઓલો ફૂકાનો પાલો ચડાવવા એને એમ કે માર
બે વાર ચડાવ્યો, બે વાર માથું હોય
તો એ હું વયો ગયો હે ને મજબૂરીથી તારે જવું પડ્યું.
તીતા પછી તો જવું જ પડે ને. હવે ત્યાં બે જણા તું ઊભો હતો જ મસલ, મેં કાંધું કાઢ્યું તે ભૂકો કાઢ્યો, એમાં હું
હા હા, તો બહુ કહેવાય છે.
હાલે લે.
એટલે રાજુભાઈ ઉપર ચડી
હા, રાજુને એમ કે મોટાને મારે અહીં બધું એકલાને કરાવવું અને સડી ગયો.
ના તો હું ઉપર જોવા ગયો, ઓલો કતનો હાથ ના અડાડે ગમે એવો કોડા હોય.
હા, એ જ વાંધો આવતો તો વાહે ભરાઈ જાય ટૂંકમાં, ફોરે નહીં ને એટલે કાતરો થઈ ગયો જોરદાર.
હા
હજી ધાણાને પાણી કાઢ્યું હોય તો શું કેવું હે,
તો થઈ એમાં કઈ ખોટું નથી.
લાલ થઈ જાય ટાઈટ હોય તો. અમાર બાપુ જો રામ રેકડો ઉપાડ્યો હે, તન ખડેલા લઈને જાય કાંઠે બાંધવા.
વારો આવે દેવા.
હા રાજીયા, ના હું કે નથી નાવું ટાઈટ નું
ના ઓલું જોઈને
નાવું જોઈએ.
કોડો ના થાય.
રાજીયો રાજીયો હાથ હાથ દી મારવાર નાતો નથી ને કે નાવું જ જોઈએ ને. આજ તો નાવું પડે એમ છે ભાઈ, ગમે એમ થાય તો. પોપિયા બે પીરકા છે પણ ખાધા જેવા નહીં. હાથ જઈડ હો બાકી. હાલો પોપિયું ખાવું હોય તો ભાઈ દેશી પોપડીનું. આ બધા ઓલા હે તાઈવાન, આ તા કઠણ હોય, આ પોચું હે મસ્તીનું. ખાએગા
મને તો હું તો ગોતી લઉં બીજું.
કેવું હે રજીએ તાઈવાન મીઠું હે એવું હોય.
હા તો બહુ જોરદાર છે.
રાજુભાઈ જો આ આગળ તોડ લીધો, અહીંયા હતું નહીં, ટ્રાય કરી. હાલો આયા હે મસ્તીનું હો, લગભગ પોચું હે એમ તા.
ઓહો,
આ વનપગ ખાવાની મોજ કંઈક અલગ જ છે ભાઈ. સાકુડી વગરનું જે ધુંબો મારીને ખાય ને મોજ આવી રાખે ડુંગળી વાયરે. હા,
અંદર સ્વાદિષ્ટ હે, સહેજ મોરું હે.
ઉના કરતા મોરું હે ટૂંકમાં. શું કે વિરેન ભણી આવ્યો?
હમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેવું
ગોચરમાં ના જવાય.
ભણીને આવી ગયો હું હવે ભેગો.
વીરભાઈ, વરસાદ નથી આવ્યો, કાકરી વરસાદ કરે છે.
કેવા ઘા કરતા હતા?
પાણી હતું.
પાણી નહીં, કાકરી હતી. આ બાપા,
કરો એન્જોય કરો. શું કે ચાલુ?
આ ગોચરમાં ના જવાય જીયનભાઈ તા સમજે નહીં, ઈમડીમાં હોય કાંટા.
હા બરાબર છે, ધ્યાન રાખવાનું.
જીવન જાજે નહીં.
હાલો ભાઈ, પાણી હવ હવ નું હવ ને મૂકવાનું એવું લાગે છે.
ઘૂંટડો કોઈનું ગરમ થયું ને કોઈનું ના થયું ને તો જો નાવાની તૈયારી માંડી છે થવા. હાલો મિત્રો, જેને વ્યારું કરવા હોય ને એ આવી જાવ. બાજરાના રોટલા ને શાકમાં તો હું હોય ખબર નથી, પણ કાચરી છે ને એટલે હવે જમાવટ પડી જાય. ગલકા રીંગણાનું શાક છે. હમણાં રીંગણા તો હવે શિયાળામાં લગભગ ભેગા જ રહે એવું લાગે છે. હાલો ખાઈ પીને જલસા કરી ખબર હે.
હા, આવે.
રાત્રે
અહીંયાથી આવે મરચાની ત્રાસ છે બધું, મરચા વગેરે હાસી હોય હા નથી લેવા દે. હાલો ખાઈ પી લઈ અને નાહી ધોઈને થઈ ગયા ફ્રી. અને હવે કમલેશભાઈ પૂછતા હતા, સાચી મને આમ તો વોટ્સઅપ મેસેજ કર્યો હતો કે બકાલું વાવ્યું કે નથી વાવ્યું એ તો કહેજો. તો ભાઈ લહણનો ક્યારો આપણે કર્યો છે, ગોવિંદભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા હતા, એ તો તમે વિડીયો જોયો એટલે ખ્યાલ હે. પણ એ ક્યારો અમે જે ખાતર નાખ્યું ને બહુ લાંબો બધો કર્યો હતો, એ અડધેક સુધી થયો હે. પછી લગભગ મને 20-25 છોટા ટમેટીના વાવ્યા હે. અને
રીંગણી મરચી મરચી
મરચીની ખબર નહીં, રીંગણી આપણે અહીં પોપડી આગળ જે ઓલા ક્યારે અમે તૈયાર કર્યો ને.
બાકી તમને જોવાનું એવું નથી. હું તો જોયું નથી, વેરું નથી.
હા હમણાં હા વેરું નથી. હું બાપુ ટૂંકમાં એ બે ટમેટી ને રીંગણી બાપુ સોઈપા હે, એ બે ક્યારે કર્યા.
કોબી વાવવાનું મારે મનમાં છે, પણ સુરભીને બહુ ભાવે તો થઈ જાય.
હા ના કોબી તો વવાઈ જશે, હજી બકાલું ઘણું વાવવું હે.
એટલે રોપ હોય ને તો તમારી
ગાજર, ડુંગળી, કોબી, બીટ
આ શાક કરે દે કે
ઘણું બધું વાવવાનું મનમાં છે, પણ વેરું આવે તો થાય. કાલ મેળ આવે તો ઓલા ધાણા પાવા હે. આગળ જે તમે જોઈએ ને વિડીયોમાં એ ધાણામાં કાલ પાણી ચાલુ કરવું હે.
કેવું?
ચોરી બટેકા ને ગ્રેવી
હાલો તો જો રીંગણા ગલકાનું કદાચ તે શાક હે.
એમને હવે ગરમ કરીને
આ અમારા વિરેનભાઈ તો હાવ
શોખીન બહુ કહેવાય.
ગજબનો માણસ હતો. તાર પાઉંભાજી ખાવી?
હા.
અહીંયા થોડી હોય કઈ. જો હમણાં તાર મમ્મી ઓલું ગરમ કરી દે ને શાક, એટલે પાઉંભાજી જેવો સ્વાદ મંડી આવવા.
હા.
હા તને પડે ભાઈ. હાલો મિત્રો, વ્યારું પાણી કરી લઈને જો કોઠીંબાની કાચરી, એટલે હવે જમાવટ પડી જવાની છે. શિયાળો હોય ને કોઠીંબાની કાચરી ને દૂધ ને લસણવાળી ચટણી હોય એટલે જામો પડી જાય ખાવાનું. અને આ બનાવ્યા મરચાં હજી શ્વાસ નથી લેવા દેતા અમને, ઉધરસ જ ચાલુ થઈ જાય છે ડાયરેક્ટ.
મમ્મી ચટણી હતી.
ચટણી કહેવાય.
જય માતાજી. જય તો વડોદરા ગયા હતા.
હા મેં આગળ વાત કરી હતી ને તે બા ને ગયા હતા બે.
હા, એ ગયા હતા. આજે છે ને ફૂઈના હાહુ હતા.
હા, તો વ્યારું પાણી કરીને ફ્રી થઈ ગયા ને આજે જો ઓલું હલર રાખ્યું ને એમાં આંખોમાં પડી છે ધૂળ, તો આંખું બરે છે, બહુ ખુલતી નથી. તો હાલો વ્યારું પાણી કરી લીધા અને હવે મારે જાવું વળી પાછું બત્તી ટીંગાડવા. તો આજના વિડીયોનો કરી દઈએ એન્ડ, ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, Ram Ram.
આહા આપા Ram Ram, Bye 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 bye.